સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ બાદ સ્થિતિ સામાન્ય થાય તે માટે અવિરત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં બત્રીસ જેટલા કર્મચારીઓ દ્વારા વરસાદી પાણી ભરાયેલા વિસ્તારમાં રાત્રિના શૂન્ય નવથી સવારના શૂન્ય છ વાગ્યા સુધી સતત jetting, bucketing, super sucker machine દ્વારા તમામ મેન હોલની સફાઈની કામગીરી કરવામાં આવી હતી. વોર્ડ નંબર શૂન્ય પાંચમાં એસ પી સ્કૂલની સામે સંસ્કાર સોસાયટીમાં તેમજ વોર્ડ નંબર દસમાં જોરાવરનગર રેલવે સ્ટેશન વિસ્તારની આસપાસમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર શૂન્ય બેમાં કૈલાશ પાર્ક નજીક મેઇન હોલની કામગીરી કરવામાં આવી હતી. ભક્તિનંદન સર્કલ પાસે દરબાર બોર્ડિંગ રોડ પર બ્લોક થઈ ગયેલ ડ્રેનેજ લાઇન સાફ કરી શરૂ કરવામાં આવી હતી.